હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. એવી મીઠી રે સાકરને મીઠી શેરડી, એવી મીઠી રે સાકરને મીઠી શેરડી, એથી મીઠા જનેતાના કોડ રે પ્રભુજી મારા, એવી રે જાને તને ક્યાં જય ગોતશું. એથી મીઠા જનેતાના કોડ રે પ્રભુજી મારા, એવી રે જાને તને ક્યાં જય ગોતશું. હેવા નવ નવ મહિના ઉદરમાં રાખ્યા, નવમા માસે દીધો માએ જન્મ રે પ્રભુજી મારા, એવી રે જાને તને ક્યાં જય ગોતશું. નવમા માસે દીધો માએ જન્મ રે પ્રભુજી મારા, એવી રે જાને તને ક્યાં જય ગોતશું. હે માએ પાળી પોસીને મોટા કર્યા, જાજાથી માએ લડાવ્યા છે લાડ રે પ્રભુજી મારા, એવી રે જાને તને ક્યાં જય ગોતશું. હે માએ ભણી ભણાવી ગણાવીને મોટા કર્યા, આંગળી જાલી હાલતા શીખવાડ્યું રે પ્રભુજી મારા, એવી રે જાને તને ક્યાં જય ગોતશું. એ હવે મોટા રે થયા ને ડોશીનો દીકરો, લાડે કોડે ચડી એની જાન રે પ્રભુજી મારા, એવી રે જાને તને ક્યાં મારે ગોતવી. હે એવી નવી રે વવારું આવી ઓરડે, એ મને નથી ગમતા, મને મને નથી ગમતા તારા મા બાપ રે પ્રભુજી મારા, એવી રે જાને તને ક્યાં ગોતવા. હે એવો દીકરો રે હાલ્યો મા બાપને મેલવા, ઊભા રસ્તે મા બાપા રોતા જાય રે પ્રભુજી મારા, આવા રે માવતરને ક્યાં જય મેલવા. હે એવી ધ્રુજે કાયાને ધ્રુજે જીભડી, આંખે એને કાયા નો દેખાય રે પ્રભુજી મારા, આવા રે માવતરને ક્યાં જય મેલવા. હે એવો આવ્યો રે સીમાડો ગાયનો ગોંદરો, માતા પિતાએ તજિયા એના પ્રાણ રે પ્રભુજી મારા. આવા રે માવતરને અહીં મેલિયા. એ પછી રૂવે રુદિયું ને વરસે આખડી, જગમાં ના મળે મા બાપની જોડ રે પ્રભુજી મારા. આવા રે માવતરને અહીં મેલિયા. હે એવા સંતો રે સમજાવે સૌને શાનમાં, હે માતા પિતાની અતરડી ન દુભવાય રે પ્રભુજી મારા. આવા રે માવતરને અહીં મેલિયા. હે જેવું કરશો એવું રે તમે ભરશો, વારા પછી સૌનો વારો હોય રે પ્રભુજી મારા. આવા રે માવતરને ક્યાં જય ગોતવા. એવી મીઠી સાકર ને મીઠી શેરડી, એથી મીઠા જનેતાના કોડ રે પ્રભુજી મારા. એવી રે જનેતાને ક્યાં જય ગોતશું.